લાયન્સ ક્લબ ઓફ ભાવનગર સિટી દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને એક માસની રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ ઓફ ભાવનગર સિટી દ્વારા આજ શિવશક્તિ હોલ ખાતે વિરાટ મહાસેવા યજ્ઞ સમાન અનાજ કીટ વિતરણ કરવામાં આવ્યું. ભાવનગર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રહેતા અતિ જરૂરિયાતમંદ પરિવારો માટે એક મહિનાના રેશન રૂપી અનાજ કીટ આપવામાં આવી હતી. દીપાવલી ત્યોહારમાં જરૂરિયાતમંદ પરિવારોના ઘેર પણ ખુશીની જ્યોત જલે અને તે પરિવાર દીપાવલી ખૂબ જ આનંદ સાથે વિતાવે અને ખુશી ખુશી ચૂલો જલે તે ઉમદા હેતુથી લાયન્સ ક્લબ ઓફ ભાવનગર સિટીના તમામ મેમ્બર્સના આર્થિક સહયોગથી 1001 અનાજ કીટ આજે લાયન્સ સિટીના ચેમ્બર લાયન કમલેશ શાહની આગેવાની સાથે લાયન અજય ટાંક, પ્રમુખ લાયન દિલીપ ત્રિવેદી અને આ સેવા યજ્ઞમાં પ્રોત્સાહિત કરવા, સેવા યજ્ઞમાં સહભાગી થવા ભુજ શ્રી લાયન અભય શાહ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર, રાજકોટથી લાયન્સ હાર્દિક મહેતા, વાઇસ ગવર્નર, જામનગરથી લાયન નીરવ વડોદરિયા, વાઇસ ગવર્નર શ્રી અને ભાવનગરના મહાનુભાવોની સાથે આ સેવા યજ્ઞ યોજાયો હતો. આજે એ અનાજ કીટ માટે 1001 પરિવારો શિવશક્તિ હોલ પર આવી ખુશી ખુશી પોતાના ઘેર ગયા હતા. આ અનાજ કીટ 5 કિલો લોટ, 2 કિલો ચોખા, 1 લીટર સિંગ તેલ, 250 ગ્રામ ચા, 1 કિલો ખાંડ, 500 ગ્રામ દેશી મગ, 500 ગ્રામ મગદાળ, 500 ગ્રામ તુવેર દાળ, 1 કિલો મીઠું, 1 કિલો દેશી ગોળ, 250 ગ્રામ હળદર, 250 ધાણા જીરું, 250 ગ્રામ મરચું, 250 ગ્રામ ગાંઠિયા, મોટું ખારીનું પેકેટ, એક ચકરીનું પેકેટ, 500 ગ્રામ મોહનથાળનું પેકેટ, એક વસ્તુ ભરવા માટે મોટો થેલો, આ તમામ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંધ પરિવારો, લેપ્રેસી વસાહતના પરિવારો, વિધવા માતાઓ, અનાથ પરિવારો અને નિરાધાર પરિવારોને અનાજ કીટ આપવામાં આવી હતી. આ અનાજ કીટમાં ઘર ઉપયોગી સામાન આપવામાં આવ્યું હતું. Report by Ejaz Shaikh, Bhavnagar. Diwali પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ. શેરના હોમસ્ટે તથા પ્રિન્સ સ્ટોર તરફથી સમગ્ર દેશવાસીઓને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. શેરના હોમસ્ટે, માતાના મઢ, કચ્છ, ખાટલા ભવાની રોડ, મૈન બજાર. વિશાળ રૂમ, આરામદાયક સુવિધાઓ સાથે. બસ સ્ટેન્ડ બિલકુલ નજીક. બસમાં ઉતરતા જ શેરના હોમસ્ટે બિલકુલ સામે. ફેમિલી માટે લક્ઝરી રૂમ વ્યવસ્થા. શાંતિપૂર્ણ વાતાવરણમાં 24 કલાક સેવા ઉપલબ્ધ.
પ્રિન્સ સ્ટોર, આશાપુરા માતાજીનો પ્રસાદ થાળ, શ્રીફળ, પ્રસાદ, ચુંદડી, અગરબત્તી, કંકુ, ચંદન, શૃંગાર, છત્તર તેમજ આશાપુરા ધૂપ, હીરાકણી ધૂપ, ગુગળ, લોબાન અને આશાપુરા ધૂપ અગરબત્તી, તમામ ધૂપ અગરબત્તી તેમજ ધૂપ સ્ટીક, અનેક વસ્તુઓની વિશાળ વેરાયટી ઉપલબ્ધ છે. જુસબ ખાવરા, જેમના નંબર છે 8758592269. ફિરોજ ખોજા, 99259 91710. દિનેશભાઈ, જેમના નંબર છે 75728 40258. તો મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ પધારો, શ્રદ્ધા, સુખ અને સેવાનો આનંદ અનુભવો.